દિયોદરના ચાડા ગામના ગાયબ આચાર્ય ભૂમિકા પરમાર એક વર્ષ બાદ પંદરમી ઓગસ્ટ પછી અચાનક ન્યૂઝ પોઈન્ટ ગુજરાત ચેનલના અહેવાલની અસરથી એકદમ પ્રગટ થયા.
દિયોદરના જાડા સરકારી માધ્યમિક શાળાના આચાર્ય ભૂમિકા પરમાર છેલ્લા એક વર્ષથી શાળામાંથી ગાયબ હતા. ગાયબ રહેવા મામલે દોષનો ટોપલો શિક્ષણ વિભાગ પર નાખતા આચાર્ય ભૂમિકા પરમાર કહે છે કે મને શિક્ષણ વિભાગે અન્ય જગ્યાએ કામગીરી સોંપી હતી, એટલે હું અન્ય જગ્યાએ ફરજ પર હતી. હું ગાંધીનગરથી જાડા ગામની શાળાનું ધ્યાન રાખતી હતી, પણ શારીરિક હાજર ન હતી.
બાકી મારે આવવું જોઈએ મારી ફરજના ભાગરૂપે. મને કોઈ ફરજ નથી પડી બેન, ઓફિસમાં નથી બેન મળવા આવો, પણ મારે જાણવું જોઈએ કે ખરેખર.
બેન એટલે બેન શબ્દ.
આ તર્ક કેટલો આચાર્ય ભૂમિકા પરમારનો વ્યાજબી છે? બીજી તરફ જાડા ગામના લોકો દ્વારા એક જ માંગ, અમારે તો શાળામાં કાયમી આચાર્ય જોઈએ છે. સરકાર કે શિક્ષણ વિભાગ સાથે કંઈ લેવા દેવા નથી. વાલીઓ તંત્ર અને સરકાર સામે એક જ અવાજ કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી જાડા સરકારી માધ્યમિક શાળા ખાતે આચાર્ય તરીકે ફરજ પર ભૂમિકા પરમાર હાજર ન રહેતા બાળકોનું શિક્ષણ રૂંધાયાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે હજુ પણ આચાર્ય વટમાં આવી રહ્યા છે, જવાબો આપી રહ્યા છે, જવાબો આપી રહ્યા છે. તંત્ર કહેશે એમ હું ડ્યુટી કરીશ, સરકાર અને શિક્ષણ વિભાગને જે કરવું હોય તે કરે, અમે તો કાયમી આચાર્ય આપે એવું સ્થાનિકો ગ્રામજનોની માંગ છે. તો સમગ્ર મામલે ન્યૂઝ પોઈન્ટ ગુજરાત ચેનલ સવાલ ઉઠાવી રહ્યું છે. શું આ રીતે જાડા સરકારી માધ્યમિક શાળામાં આચાર્ય વગર માધ્યમિક શાળા ચાલશે? આચાર્યને બીજે કામગીરી સોંપાઈ તો અહીંયા હંગામી આચાર્ય કેમ ના મુકાયા? શું ખરેખર શિક્ષણ વિભાગે અન્ય કામગીરી સોંપી હતી? આચાર્યના દાવા સાચા છે કે નિવેદનમાં પણ પોલમપોલ? જાડા સરકારી માધ્યમિક શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવાનો તંત્રને હક કોણે આપ્યો? આચાર્ય ખરેખર શિક્ષણ કાર્યમાં હતા કે અન્ય જગ્યાએ આરામ ફરમાવતા હતા? જેવા અનેક સવાલો થઈ રહ્યા છે. આ તમામ સવાલોના જવાબ તંત્રને આપવા પડશે. સરકાર દ્વારા અનેક યોજનાઓ, અનેક શાળાઓ બનાવવામાં આવી છે, પણ શિક્ષકો વગર બાળકોને કોણ જ્ઞાન આપશે? ત્યારે ન્યૂઝ પોઈન્ટ ગુજરાત ચેનલ આ શાળાના બાળકો માટે અવાજ ઉઠાવે છે. તંત્રએ ટૂંક સમયમાં જવાબ આપવો પડશે.
જીવરાજભાઈ ચૌધરી, ગોમ જાડા, તાલુકો જીવદર, જિલ્લો બનાસકાંઠા. બેન દોઢ વર્ષથી હોય તે નોકરી કરે છે, પણ કોઈ સમયે હાજર આપતા નથી. છોકરા દોઢસો બસો છોકરા હાલમાં સ્કૂલમાં વસ્તુ જુએ છે, પણ છોકરાને મળતી નથી. આચાર્ય પદ છે, પણ ત્યાં ત્યાં પહોંચી ગાંધીનગર નોકરી કરે છે. હું અહીંયા હાલમાં પગાર અહીંથી મળે છે અને ત્યાં ગાંધીનગર નોકરી કરે છે. ત્યાં હાલમાં હું અહીંયા શાળાની અંદર બેકારી, છોકરું બાપડું બધી બાજુ દુઃખમાં અને એનો એક છોકરો ભણાવવા માટે ગાંધીનગર રહેવું, બીજે છોકરાને તાળા વખાવા છે. આ બેનના કહેવાથી હું બોલો તો મીડિયા દ્વારા બધેને, મીડિયા બધેને સમજ ભાઈઓ, ગામવાસીઓ, મિત્રો તથી આ સંઘર્ષ સાથે રહીને આપણે આ બેનને નોકરી કરવી હોય તો કરી શકે, નગર રાજીનામું મૂકીને ગાંધીનગર જતી રહે. અમારે ગમે એ નવો આચાર્ય મૂકી શકે, અમે ગામ મંજૂર છે. આ બેન તો રહેવું હોય તો અહીં રહે, તો કાયમી રહેવા માટે અમે મંજૂર છે, પણ પંદર દાડા અહીં રહે ને બે મહિના ગાંધીનગર રહે તો અમને આ વાત માન્યતા નથી વાતની આ.
સ્કૂલની અંદર છેલ્લા દોઢ વર્ષથી બેન હાજર રહેતા નથી. પછી છેલ્લા બે મહિનાની અંદર અમે બે સ્પીડ પોસ્ટ અરજી કરેલી છે ડીઓ સરને, પણ ત્યાંથી પણ અમને કોઈ પ્રકારનો જવાબ મળ્યો નથી. એટલે આજે બેન સતત રજૂઆતને કારણે હાજર રહી. અમે ગામ લોકોએ બધા હાજર રહી બેનને પ્રશ્ન કર્યો. બેનનું કહેવું એવું છે કે મારે બે જગ્યાએ ચાર્જ આપેલો છે ગાંધીનગર, તો ચાર્જ હોવાથી હું અહીંયા હાજરી આપી શકતી નથી. તો અમારું ગામ લોકોનું કહેવું એવું છે કે બેન તમે અહીંયા હાજરી આપી ના શકતા હો તો કોઈ નિર્ણય લ્યો, કારણ કે અમારે સ્કૂલમાં શિક્ષકની ઘટ છે, પૂરતો સાધનો નથી, પૂરતી સહાય નથી, બાળકોને બેસવા માટે બેન્ચીસો નથી. તો બેન હાજર ના રહેતા હોય તો અમારે શું નિર્ણય લેવો? તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે ગમે તે રીતે બેનને કહો તો ત્યાં ચાર્જ આપે અથવા જાડામાં નિયમિત હાજર રહે તેવું કરે, એવી મારી સરકારશ્રીને રજૂઆત છે.
આજે અમારા જાડા ગામના તમામ ગ્રામજનો, સરપંચશ્રી તથા ડેપ્યુટી સરપંચ અને અમારી આ સ્કૂલની જે કમિટી છે એ બધી હાજર રહી અને બેન આજે શનિવારે હાજર છે ને અમે બેનની મુલાકાત કરી તો બેને એવું કીધું કે ભાઈ માને કામગીરીમાં મૂકેલી છે ને હું હાજર રહી શકું એમ નથી. એટલે મારી કામગીરી ત્યાંથી મને મારો અધિકારી ઉપરનો એવું કહે છે કે ભાઈ તમે શાળામાં હાજર થો તો હું ત્યાં હાજરી રહીશ, નોકરી કરીશ. ન કે મને મારો અધિકારી એમ કહે છે કે ત્યાં નોકરી કરો તો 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 પછી હું ત્યાં નોકરી કરીશ, બરાબર.
તમારું ગામનું શું કહેવું છે?
તો મારા ગામનું કહેવાનો મતલબ એવું છે કે અમારી શાળાને શિક્ષક વગર કાયમ ચાલે એમ નથી. તો શિક્ષકને કાયમ માટે લોકોની કે માગણી એવી છે કે છોકરાના ભવિષ્ય બગડે છે, એટલે અમારે શિક્ષક કાયમ હાજર જુએ. અમારે બેનથી કોઈ વેર કે ઝેર નથી, અમારે તો શિક્ષકથી જ રજૂઆત છે. અમારે કોઈ બેનથી લેવા નથી દેવા, અમારે તો શાળા માટે જ, શાળાની વ્યવસ્થા હોય તો અમારા બાળક ભણે, અમારા બાળક ભણે તો પણ કોઈ પણ આગળ વધે, કોઈ પોલીસની નોકરી મળે, કોઈ દરેકને, અને એના માટે તો અમે ખર્ચા કરી પ્રાઇવેટ ટ્યુશન બધી બધી અને લોકોને બાળકોને આગળ લાવવા માગે છે. અને શિક્ષક ગેરહાજર હોય એટલે તો અમે કેટલા દુઃખી થતા ગામ લોકો. એટલે અમારી આટલી રિક્વેસ્ટ છે કે અમને ગમે એ રીતે બેનની બદલી થાય તો અમને વાંધો નથી, બીજો નવો કોઈ પણ શિક્ષક અમને આપે એટલી અમારી ગ્રામજનોની અરજ છે. આટલું કહી મારી વાત.
ગામ લોકોના આક્ષેપો છે કે હું દોઢ વર્ષથી હાજર નથી, પણ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી મારો આદેશ કમિશનર શાળાઓની કચેરીએ જીસીઈઆરટી ખાતે જીએસક્યુએસી ટીમ જે ગાંધીનગર મુકામે છે, જે શાળાઓના ગુણોત્સવ અંતર્ગત જે કામગીરી કરી રહી છે, જેમાં જે સ્ટેટ ટીમ છે એમાં હું બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર માસથી કાર્યરત છું અને બે હજાર ચોવીસમાં પણ મારો આગળ ઓર્ડર થયેલો છે. બે હજાર પચીસ સુધી મારો કામગીરીમાં ઓર્ડર થયેલો છે, જેના અંતર્ગત હું દાહોદ જિલ્લાની શાળાઓનું એક્રેડિટેશન થાય, જે ગુણોત્સવ અંતર્ગત જે મૂલ્યાંકન થાય એની કામગીરી મારા અંતર્ગત છે અને એ કામગીરી હું કરી રહી છું. અને અહીંયા હાજર નથી એટલે શારીરિક હાજર નથી, બાકી અહીંયાનો જે શાળાનો વહીવટ છે જે છે શાળાકીય કોઈ પણ તકલીફો હોય એનું પણ હું ધ્યાન રાખી રહી છું, બધાની સાથે કોન્ટેક્ટમાં પણ છું. એટલે જે આના પહેલાં પણ જે મારો વિડીયો આવી ચૂક્યો છે કે ભૂતિયા આચાર્ય, તો ભૂતિયા જેવો કોઈ શબ્દ નથી. મને વહીવટી તંત્રએ જે એજ્યુકેશન શિક્ષણ વિભાગે જે મને આદેશ કર્યો છે એ અનુસાર હું કામગીરીમાં હાજર છું.
અ, આજે આપ હાજર અહીંયા સ્કૂલમાં આવ્યા છો, હવે પછી કાયમી હાજર રહેશો કે અ, શું કરશો બેન?
હવે આદેશ અનુસાર જે રીતે મને શિક્ષણ વિભાગ આદેશ કરશે એ અનુસાર હું આદેશને અનુસરીશ.
ગામ લોકોની એક જ માંગ છે કે આચાર્ય અમારે હાજર જોઈએ, ભલે શિ- અ, સરકાર બીજો શિક્ષક મૂકે યા તો તમે ખુદ હાજર હો, એવો ગામ લોકોનો છે, અથવા તો ગામ લોકો આગળ રજૂઆત કરવાની વાત કરે, શું કહેશો?
જી, હવે આમાં એવું છે કે આદેશ થાય એ પ્રમાણે હું કાર્યરત રહીશ. બીજું ગામ લોકોને તો હું કેવી રીતે કહી શકું કે હું રહીશ કે નહીં, કારણ કે હું જો મારા મંતવ્ય અનુસાર હું ના રહી શકું. મારે મને જે સરકાર આદેશ કરે, મતલબ કે જે મારો શિક્ષણ વિભાગ આદેશ કરે એ પ્રમાણે મારે કામગીરી કરવાની રહેશે. અહીં તો હું અહીંયા કામગીરી કરીશ, મને ત્યાંનો આદેશ કરશે તો હું ત્યાંની કામગીરી ચાલુ રાખીશ.
શાળાની સુવિધાઓથી ક્યાંક બાળકો વંચિત રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક શિક્ષણની અસર થઈ રહી છે.
ના, એને હું પૂરેપૂરો પ્રયાસ કરીશ કે શાળાઓ શાળામાં બાળકો ક્યારેય પણ શિક્ષણથી વંચિત, શિક્ષણમાં કોઈ તકલીફ ના થાય અને એમને બીજો પણ કોઈ પ્રોબ્લેમ ના થાય. બિલકુલ, હા, હું એ જ કહેવા માગું છું કે હું એ ગામ લોકો પણ સાહેબને, ડીઓ સાહેબને વાત કરી શકે છે અને હું પણ મારા જે અધિકારી છે એમને વાત કરીને આનું સોલ્યુશન લાવવાનો પ્રયાસ કરીશ.